તો એમને કહી દેવાનું, ભાઈ, આમ આદમી પાર્ટીના માણસ છે, ચૈતર વસાવાના માણસ છે, અમે કોઈના બાપથી ડરવાના નથી. તંત્રનો ઉપયોગ કરે છે એ લોકોને બી કહેવાનું છે કે 2 મહિના પછી અપના ટાઈમ આએગા, 2 મહિના પછી અપના ટાઈમ આએગા. ભાઈ, આ બધા બેઠા છે, ચૈતરભાઈ બનીને લડવાના છે. આજે દરેક ગામમાં તમારે ચૈતરભાઈ બનીને જવાનું છે, દરેક ગામમાં અરવિંદ કેજરીવાલજી બનીને જવાનું છે, દરેક ગામમાં તમારે ભગવંત માન બનીને ઉતરવાનું છે.
ભરૂચના ઝાડેશ્વર વિસ્તાર સ્થિત ગ્રીનરી હોટલ ખાતે ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની અધ્યક્ષતામાં આમ આદમી પાર્ટીની જિલ્લા સંકલન બેઠક મળી હતી, જેમાં આગામી લોકસભાની ચૂંટણી માટેની વ્યૂહરચના ઘડી કાઢવા સાથે માઇક્રો પ્લાનિંગ અને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ચૈતર વસાવાનું નામ લોકસભાની ચૂંટણી માટે આપ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાંથી જામીન પર મુક્ત થતાં જ ધારાસભ્ય અને Bharuch બેઠકના ઉમેદવાર ચૈતર વસાવાએ લોકસંપર્ક સાથે કાર્યકરોની બેઠકોનું આયોજન કરી ચૂંટણીલક્ષી કવાયત હાથ ધરી છે. જેમાં Bharuch જિલ્લાના તમામ વિધાનસભા ક્ષેત્રમાં કાર્યકર સંમેલનના આયોજન કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે ધારાસભ્ય ચૈતર વસાવાની અધ્યક્ષતામાં આપની સંકલન બેઠક મળી હતી, જેમાં ભરૂચની જનતા અને ખેડૂતોની સમસ્યાઓ, બેરોજગારી સહિતના મુદ્દા પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં આપ Bharuch જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ સહિત શહેર, તાલુકા અને જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે Bharuch લોકસભાની Bharuch વિધાનસભાના કાર્યકરોની સંકલન સમિતિની બેઠક હતી. એમાં આપ સૌ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, માતા બહેનો અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે આવનાર Bharuch લોકસભા જે અમારે લડવાની છે, તો એ લોકસભામાં કઈ રીતના રણનીતિ બનાવાય એ બાબતે વિશેષ ચર્ચાઓ થઈ છે. સાથે સાથે અહીં ઉપસ્થિત થયા પછી Bharuch લોકોના જે પણ મોટા પ્રશ્નો છે, જે રીતે નર્મદાપુરમાં લોકોના ઘર વખરીનું નુકસાન થયું, હજુ ઘણા લોકોને વળતર નથી મળ્યું. નેશનલ હાઈવેમાં જમીનો ગયેલી છે, એમને પણ વળતર નથી આપવામાં આવતું. જીઆઈડીસી હોય, જીએમડીસી હોય, દરેક જગ્યાએ લોકોને અન્યાય થયો છે. ત્યારે આવનાર દિવસોમાં આ લોકોને ન્યાય મળે એ અમારું પ્રાધાન્ય રહેશે. સાથે સાથે Bharuch લોકસભામાં દરેક વિસ્તારોમાં અમે ઘરે ઘરે પહોંચીએ એ રીતનું આજે માઇક્રો પ્લાનિંગ અમે બધાએ સાથે મળીને કર્યું છે.